જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. મિત્રો, તમામ પ્રકારના ધાર્મિક વીડિયો જોવા માટે આપણી આ ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મિત્રો, ગણેશોત્સવના અંતે ગણેશજીને જલધીન કરવા પાછળનો એક પ્રેરક પ્રસંગ આજે આપણે સાંભળવાના છીએ. વ્યાસજીના મહાભારતને ગણેશજીએ દસ દિવસમાં શબ્દદેહ આપ્યો હતો એની આપણને ખ્યાલ છે. પ્રાચીન કાળમાં જ્યારે ઋષિવેદ વ્યાસે મહાભારત જેવું અતિ દીર્ઘ મહાકાવ્ય લખવાનું નક્કી કર્યું અને મનોમન તેની રચના કરી નાખી, ત્યારે તેની સામે એક મોટી મૂંઝવણ આવી કે આ રચનાને લખવા માટે કોઈ સારા અને કુશળ લહિયાને શોધીએ. પણ એ કામ કેવી રીતે કરવું, કેમ કે વિચારવાનું અને લખવાનું કામ એકસાથે કરવાનું ફાવે એવું ન હતું. એટલે આ કામ માટે તેમણે બ્રહ્માજીની મદદ લીધી. બ્રહ્માજીએ તેમને શિવ પાર્વતીના પુત્ર ગણેશજીનું નામ સૂચવ્યું, કારણ કે ગણેશજી અત્યંત બુદ્ધિશાળી હતા અને સારું અને ઝડપી લખી શકતા હતા. પોતાના અઢાર પર્વ અને એક લાખ કરતાં વધારે શ્લોકો ધરાવતા મહાકાવ્યને શબ્દદેહ આપવા માટે વ્યાસજીએ એકસો આઠ નામધારી ગણપતિજીને પોતાનો લૈયો બનાવવા માટે ભક્તિભરી પ્રાર્થના કરી. એમની પડકારજનક વિનવણીને ગણેશજીએ એક શરતે સાથે સ્વીકારી, જે શરત હતી કે વ્યાસજી અવિરતપણે વગર અટકે મહાભારતજીની કથા કહેવાની. જે શરત વ્યાસજીએ સ્વીકારી. ગણેશજીએ ભાદરવા મહિનાના શુક્લ પક્ષની ચતુર્થીના દિવસે સંસ્કૃત ભાષામાં મહાકાવ્ય મહાભારત લખવાનો પ્રારંભ કર્યો. વ્યાસજીના મનોજગતમાં જે મહાભારત રચાયું હતું તેને કહેવાની શરૂઆત તેમણે કરી. આંખો મીચીને તન્મયતાથી તેઓ કથા લખાવતા રહ્યા. ગણેશજી ઝડપથી વ્યાસજીના શબ્દોને શબ્દદેહ આપતા રહ્યા. વચ્ચે તેમની લેખની તૂટી ગઈ તો તેમણે પોતાનો એક દાંત તોડીને પણ તેમના ટુકડાની લેખની બનાવી મહાભારત લખવાનું અતૂટપણે ચાલુ રાખ્યું હતું. દસમા દિવસે મહાભારતની વાતનો અંત આવ્યો. વ્યાસજીને પૂર્ણ સંતોષ સાથે પોતાની આંખો ખોલીને પોતાના લહિયા એવા ગણેશજી સામે જોયું. તેમને લાગ્યું કે ગણેશજી કશાકથી પીડાય છે. તેમણે જોયું તો ગણેશજીના શરીરનું તાપમાન ખૂબ વધી ગયું છે. તેમના સમગ્ર શરીરે બળતરા થાય છે. પોતાના શરીરની ઊર્જા બાળીને દસ દિવસ સુધી લેખની ચલાવતા ગણેશજીના શરીરનું પાણી જાણે સુકાઈ ગયું હતું. વ્યાસજીએ સત્વરે ગણેશજીના સમગ્ર શરીરે શુદ્ધ માટીનો લેપ કર્યો. આ લેપ કર્યા પછી ગણેશજીનું સમગ્ર શરીર અક્કડ બની ગયું અને તેમની પીડા વધતી ગઈ. એટલે વ્યાસજીએ જળતત્વના અધિપતિ એવા ગણેશજીને નજીકના સરોવરમાં ડૂબાડી દીધા, જેથી તેમના શરીરની દાહકતા ઓછી થાય. થોડીવાર પછી વ્યાસજીએ જોયું તો સરોવરના જળમાં ગણેશજી એકરૂપ થઈ ગયા.
જે પાર્થિવ શરીર ધારી ધારણ કરીને તે પૃથ્વી પર આવ્યા હતા, એ શરીર ત્યાગી તેઓ પાછા સ્વસ્થાને કૈલાશ પર ફરી ગયા. આ દિવસ હતો અનંત ચતુર્દશીનો. આ પૂર્ણ ઘટનાને ભક્તોએ ગણેશ ઉત્સવના સ્વરૂપમાં સ્વીકારી, જેની ઉજવણી ભારતભરના દરેક શહેરોમાં, દરેક નગરોમાં ઉત્સાહ સાથે કરવામાં આવે છે. બોલીએ ગણપતિ બાપાની જય. આમ મિત્રો, ગણેશ ઉત્સવ પૂર્ણ થાય ત્યારે અનંત ચતુર્દશીના દિવસે આપણે ગણપતિ વિસર્જન કરીએ છીએ. આસપાસના તળાવ, કોઈ પવિત્ર જળની અંદર ગણપતિ વિસર્જનનો મહિમા આપણે જાણીએ છીએ. દસ દિવસ સુધી ગણેશ ઉત્સવ ચાલ્યા પછી અંતે દસમા દિવસે આપણે ઢોલ નગારા અને પૂર્ણ ભક્તિભાવ સાથે ગણપતિજીની પ્રાર્થના અને આરતી ગાઈ તેમનું વિસર્જન કરીએ છીએ. ગણપતિ રિદ્ધિ સિદ્ધિ, સુખ શાંતિના દેવતા માનવામાં આવે છે. કોઈ પણ ધર્મ કાર્ય શરૂ કરતા પહેલાં સૌપ્રથમ ગણપતિ વંદના કરવામાં આવે છે અને ત્યારબાદ આપણું કાર્ય આગળ ચાલે છે. તો મિત્રો, આ હતી અનંત ચતુર્દશીના દિવસ સાથે જોડાયેલી ગણપતિજી અને વેદવ્યાસની મહાભારત લખવાની કથા અને તેમના વિસર્જનની વાત. મિત્રો, આ વિડીયોને અહીંયા પૂર્ણ કરીએ છીએ. આશા છે કે તમને આ વીડિયો ગમ્યો હશે, ઉપયોગી થયો હશે, તમને નવી જાણકારી મળી હશે. જો વીડિયો ગમ્યો હોય તો તમારા સગા સંબંધી મિત્રો સાથે આ વિડીયોને જરૂર શેર કરજો. ફરી મળીશું કોઈ નવા આવા જ ધાર્મિક વીડિયો સાથે. ત્યાં સુધી અમને રજા આપશો. આપ સૌને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, જય ગણેશ.